Mehsanaની જીવાદોરી સમાન ધરોઈ ડેમ 81% ભરાઈ જતા ખેડૂતોમાં હવે ખુશીનો માહોલ ફેલાયો છે. Mehsanaની જીવાદોરી સમાન ધરોઈ ડેમ 81% ભરાઈ જતા ખેડૂતોમાં અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ધરોઈ ડેમમાં પાણીની આવક યથાવત રહી છે. હાલ ડેમમાં પાણીની આવક 926 ક્યુસેક નોંધાઈ છે, તો ધરોઈ ડેમની કુલ જળ સપાટી 622 ફૂટે પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ડેમમાં પાણીની આવક યથાવત છે. Mehsanaની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં સારી માત્રામાં પાણી ભરાઈ ગયું છે. તો ધરોઈ ડેમમાં એક વર્ષ સુધી પીવાનું પાણી ચાલે તેટલો જથ્થો હાલ સંગ્રહ થયો છે. આગામી સમયમાં ઉત્તર ગુજરાતના ગામડાઓ તેમજ ખેડૂતોને પાણીની તકલીફ નહીં પડે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ થતાં ખેડૂતો પણ ચિંતામાં મુકાયા હતા, પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમ ભરાઈ ગયો છે. જ્યારે જરૂર મુજબ આગામી સમયમાં પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવશે. ધરોઈ ડેમ સતલાસણામાં આવેલ છે અને તે ઉત્તર ગુજરાતનો સૌથી મોટો ડેમ છે. વરસાદ પડવાની શરૂઆત થતાં જ ડેમ ભરાયો હતો, પરંતુ જોઈએ તેટલી માત્રામાં પાણી ન હતું, જેના કારણે સ્થાનિકો અને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. પરંતુ વરસાદના બીજા રાઉન્ડમાં ડેમમાં પાણી ભરાયું હતું અને ઉપરવાસના વરસાદનું પાણી ડેમમાં આવતા સ્થાનિકોમાં ખુશી જોવા મળી હતી. તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના ખેડૂતો ધરોઈ ડેમના પાણી ઉપર આધારિત છે. ભાદરવા મહિનામાં ઉકળાટ સહન કરવો પડશે, તેમાં અમદાવાદમાં 32થી 34 ડિગ્રી સુધી તાપમાન રહેશે. રાજ્યમાં વરસાદની હવામાન વિભાગની આગાહી સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીનું અનુમાન છે કે રાજ્યમાં હજી વરસાદ ગયો નથી, તેમાં વધુ એક રાઉન્ડમાં મેઘરાજા રાજ્યને ગમરોળશે. 22 સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થશે તથા 22થી 26 સપ્ટેમ્બરે રાજ્યમાં વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે, તેમજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે.